રામ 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 ના રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. પરમારના કુળની માતા સુરાભાઈ, પરમારના કુળની માતા મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ છે. મને માતા હા રામ. હરખ લઈને આયા છો ને, હા હરખ લઈને આયા છો ને મને માતાને જોવા, હા કંઈક મારી જોડે માગવા. જગતમાં હું નિરાશ નહીં કરું. હા એવી એવી તમારી હા કાળકાના રામ છે, જેના હારે કરીને હેડ્યા હોય એવી મારા જેવી હરસિદ્ધિના રામ છે. કોઈ કોઈ ચામુંડને લઈને હેડ્યું હોય એવી ચામુંડના રામ છે. કોઈ મેલડીને માનતા હોય તો એવી મેલડીને રામ છે. કોઈ શિકોતર વહાણવટી શિકોતર કહેવાય જેને, મારું જ રૂપ એને રામ છે. કોઈ સધીના વાલા હોય તો એને રામ છે. જગતમાં ભૂલ્યાના ભટક્યાના માર્ગ બતાવવા માટે હું માતા જાગૃત થઈશું. તમે જેવા જેવા ભૂલ્યા છો જગતમાં, જો કદાચ બાવડા જાલી જાલી સાચા માર્ગ સાચા રસ્તે લાઈન તમને ઊભા કરું હું. રામ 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 રામ. જગતમાં ગમે એવા ભૂલા પડ્યા હોય તમે, દુનિયામાં હજારો ગુના તમારા થઈ ગયા હોય, પણ જગતમાં હરસિદ્ધિનો શેડો ઝાલ્યો હોય, મારા શરણમાં આયા હોય, જગતમાં તમને જગતમાં તમને તમારા રામ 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 તમારા તમારા સાચા રસ્તે સાચા માર્ગે હો દોરીને લાઈશ, જરૂર લાઈશ હો. ગમે એવા તમે ભૂલા ભટક્યા હોય હો, દુનિયા ફરીને આયા, તમને જ્યાં આશાનું કિરણ દેખાયું નહીં, પણ આજ એવું થયું હોય ને મનમાં કે લાય એક વખત મેલડીના પારે જવું છે, હો એવા આયા હોય ને એને રામ છે. તો એવી કોઈક આશા કે બધે બધે ફરીને તમે નિરાશ થઈ ગયા હોય અને છેલ્લી એક આશા તમે જગાડી હોય અને એવી કદાચ આશા લઈને આયા હશો ને, તો હું માતા આશાને અમર કરીશ હો મારા મેલડીને. રામ રામ રામ.
જગતમાં આધારાનો આધાર બનનારી હું માતા છું. મારા કુંવાસીની કુંવાસીની બોલ સાંભળનારી હું માતા છું. જગતમાં કુંવાસીના દુઃખ પડે હું માતા હાજર થઈ જાઉં હો. એટલું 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 હું મેલડી કહું. હા, ગમે એવા રહ્યા ને, ગમે એવા રહ્યા, પણ મારા તો ભાવિક બન્યા ને. હે, મારો મારો વાર્તો રાખ્યો ને, જગતમાં મારો વાર્તો રાખ્યો એને બીજા કોઈનો વાર્તો હું રાખવા નહીં દઉં હો. જગતમાં હું એ મેલડી છું. સાચું સમજાવવા, સાચી સમજ આલવા હો, તમને એવા એવા બનાવવા આવીશું કે જગતની અંદર દુનિયામાં જાઓ તો ધીરે ધીરે ભટકવું ના પડે, ખોટા માર્ગે દોરાવું ના પડે હો. જગતમાં મારા પાડે દોરા ધાગા થતા નહીં હો. હરેક મારા ભાવિકો મગજમાં ગાંઠ વારી લે હો, નહીં દોરા ધાગા નહીં મૂડા હો. જગતમાં શબ્દ વાત કરું શબ્દ વેધી નાખું હો, અને પાતાળમાં ભરેલું કાઢીને લાવું તો હું શબ્દ હી શબ્દ હી શબ્દ હી રામ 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 રામ. એવા જ એવા જ એવા જ શબ્દો કે તમારા જેવા શબ્દો નીકળે છે, જેવા શબ્દો તમારા નીકળે છે, કદાચ એક શબ્દ નાભીનો પોકાર મારા સુધી પડી ગયો ને, જગતમાં તમારી માતાઓના પલવાર નહીં થવા દઉં. રામ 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 રામ. એક તમારો નાભીનો પોકાર, અંતરનો અંતરનો પોકાર કદાચ મારી મેલડી સુધી પહોંચી ગયો ને, હો, ઘડીનો છઠ્ઠો ભાગ નહીં થાય અને રામ તમને તમારી માતાઓ સુધી પહોંચાડી દઈશું હો. પણ વિશ્વાસ, જ્યાં સુધી સમય તમારો લખ્યો છે, પરિશ્રમ કરવાનું લખ્યું છે, તો પરિશ્રમ કરતા રહેજો, નિરાશ ના થતા. મારા મેલડીના પારે આયા છો ને, તો એક આજ ભલે દુઃખ છે વેઠી લેજો, કાલ સુખ આલીશ હું માતાઓ, કાલ સુખ આલીશ આલીશ અને આલેલું કોઈ દાડો મટશે નહીં. જીવનની અંદર ભટકવાનો વારો નહીં આવે. હું મેલડી એવું બનાવીને આલીશ તમને હો. કંઈક કંઈક હો થાકી ગયા હો ભાઈ, મૂડા બાંધી બાંધીને થાકી ગયા હો, નારિયેલ મેલી મેલીને થાકી ગયા, પણ કશું મળ્યું નહીં. બે મહિના છ મહિના એનું અહીંયા રહ્યું બાબુ વીરા હો, એનું અહીંયા રહ્યું. પણ આજ આજ આયા છો હો, તો એક વિશ્વાસ, એક ભાવ હો, બે જો મારા શબ્દો સાંભળજો અને શબ્દે શબ્દે હેડ્યા જજો. કડવો કાંટો હું માતા નહીં વાગવા દઉં હો.
બાકી દુનિયા હો, આ જમાનો આવ્યો છે ને, જમાનો એવો અલગ છે, પણ હેડાય સમય સાથે ચાલવું જરૂરી છે. આજના મનુષ્ય સમય સાથે ના ચાલે ને તો માણસો કેવું કહે ખબર હે ને, કેવું કહે? પણ જેને જેને મારા મેલડીનો સંગ કર્યો છે ને એને કડવો વેણ નહીં સાંભળવા દઉં. શું જગતની અંદર કાળા કળિયુગના કાવા હળહળતા કળિયુગની અંદર એ દેવી શક્તિ છે, એનો અહેસાસ કરાવવા આવીશું હો. તમને તમારી માતાઓની ઓળખાણ કરાવવા આવીશું કે આવી મારી જાગતી જોત ઘરે બેઠી છે હો. એક તમારો વિશ્વાસ બંધાવવા હું માતા ઉતરીશું હો. બાકી દુઃખ તો કોને નહીં, હરેકને છે હો. મન માતાને ચાંક દુઃખ હોય હો, દુઃખ તો હરેક હો. રાજા રામને ભોગવવું પડ્યું હતું હો. તો તમે તો મનુષ્ય છો, તો થોડું વેઠી લેજો, અને બહુ ના વેઠાય તો મારા શરણમાં નાખી તો જોજો હો. પહાડ જેવડા દુઃખ ભાગીને ભૂકો કરી નાખીશ, કંઈક ના કરી નાખ્યા હો, કંઈક ના એવા પહાડ જેવા દુઃખ ભાગી નાખ્યા છે. અને ભાગ આ હું માતા નહીં કહેતી હો, મેં ભાગ્યા છે ને એ કહું છું, મારી દીકરીઓ કહે છે કે માં કેવું હતું અને કેવું બનાવ્યું છે હો. પણ હજુ કંઈક સારું બનાવીશ. શાંતિથી બેસી ગયા ને મારા શરણમાં જેને સમર્પણ ભાવ આપી દીધો ને એને તો જરૂર હો પૂરું કર્યા વગર હું માતા નહીં રહું. દુનિયાના છેડાનું હશે ને તોય પકડી ગોતી લાવી તમને હું માતા પૂરું કરી આલીશ. એવા મારા આશીર્વાદ હરેક મારા વાલા દીકરાઓને રહેશે રહેશે રહેશે. કારણ કે હું માતા સમય એવો બાંધ્યો છે ને સમય એવું કીધું છે કે નંબર લખાવવાની જરૂર નહીં. એક વખત મારા પ્રત્યે ભાવ પહોંચી ગયો ને તો શેઠ છેડે બેઠો હશે ને તો એને નામ દઈને બોલાવીને કહીશ હો. પણ આજ તમને એક ભક્તિ ભક્તિ જગાડવા બેઠી છું, અવરા માર્ગે દોરાવા બેઠી નથી. કંઈક સતના માર્ગે નીકળે તો કંઈક કરતાય આપણે કંઈક એવું કર્મ કરી નાખીએ ને તો અંતરમાં તમને એમ થાય કે આ ખોટું થઈ ગયું, બસ એટલું જ બનાવવા બેઠી છું હો, એટલું જ કરાવવા બેઠી છું કે તમે કંઈ પણ ખરાબ કાર્ય કરો, ખોટું કર્મ કરો તો તમને તરત પાછળ પસ્તાવો અંદર થવો જોઈએ કે આ મારા ખોટું થઈ ગયું, અને એનો પસ્તાવો થશે ને તો તમને જગતનું કાંઈ નહીં નડે હો ભાઈ. રામ એવા મારા મેલડીના ખૂબ જાજા રામ. હારું હારું નવા આયા હોય એને રામ છે. હારું હો, મન માતાને જોવા આયા હોય એને રામ છે. પણ જેને જેને મારા શરણ ઝાલ્યા ને, જેને જેને મારા મારા શરણ ઝાલ્યા ને એને સમજી લેવું હો કે દુઃખના દિવસો પૂરા થયા. સમર્પણ દુઃખ તમારું નાખીને જજો, અને જે જે નાખીને જ્યાં છે એના મેં ભાગ્યા છે, ભાગ્યા છે ને ભાગ્યા છે હો. બાકી એવા તો કંઈક છે હો, મટાડી દે ને એટલે હું અને મટાડી કંઈક ના એવા દુઃખ ભાગ્યા છે અને કંઈક આવવા વાળા છે હો, પણ મારા હુકમ વગર કોઈ આવી શકવાનું નહીં. મારા દીકરાઓ હો, મારા દીકરાઓ જ કંઈક એવા મને માનવા વાળા છે, પણ માનતા રહેજો, માનતા રહેજો. એક દાડો એક દાડો હું મેલડી ખમા મજા કર્યા વગરની રહીશ નહીં હો. જેના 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 કારણે મારો શબ્દ પડે છે, કારણ કે હું માતા હરેકનું સાંભળું છું, નહીં સાંભળતી એવું નહીં, હરેકનું સાંભળું છું. પણ સમય એક તાર એક સમય જ્યાં સુધી મારી લાગણી, કારણ કે થોડા સમયની અંદર થઈ જશે ને તો પછી માતા શું, કોણ માતા, કોણ મેલડી, હે એવું એવું બની જાય છે. અને બને જ છે જીવનની અંદર. લોકો કામ કરાવવા માટે જ આયા છે હો, પણ હું એવું કહું છું કે કામ માગો તો તમારી માતા જોડે માગજો, મારી જોડે તો ખાલી તમારી માતા માગજો, હું તમારી માતા કામ કરે એવી કરી આલીશ. અને એને એને તમે જેટલી વખત કહેશો ને એટલી વખત કામ કરશે. કામ એટલા કરશે કે એ તમારા ઘરે તમને હાચવવા બેઠી છે હો, કારણ કે તમને હાચવવા બેઠી છે. તમને નાભીની અંદર દુઃખ થાય અને તમારી માતા હાજર થાય હો. તમને નાભીની અંદર દુઃખ થાય કે મારા આની જરૂર છે અને એ જરૂર તમને પૂરી કરી આલે તો તમારી માતા કરી આલે હો. હું હર રવિવાર કહું છું કે મારી જોડે ખાલી તમારી માતાની માંગણી કરજો, તમારી માતાને શું દુઃખ છે એ પૂછજો, તો જગતનું દુઃખ હશે ને તો હું માતા મટાડી આલીશ હો. કારણ કે મારી વસ્તીએ દુઃખ નહીં ગાયું મારી આગળ ઓ, આ મેં પુરવાર કર્યું છે. મને પૂછ્યું કે માં તને ચેમ છે, અને મને પૂછ્યું અને મેં બીજા દાડે મટાડ્યું હો. જેને જેને મને પૂછ્યું કે માં તને શું તકલીફ છે, એટલે એની તકલીફ સવારમાં સૂરજ ઉગે ને ત્યાં મેં મટાડી દીધી હો. આ પુરવાર મેં કર્યું હો. હો એટલે એટલે હું માતા બોલું છું કે પૂછજો તો એવું કંઈ સારું પૂછજો કે તમારી માતાને આનંદ આવે અને ઉમળકો આવે, અને તમારી માતા એમ કહે કે કહી દે કહી દે મારા દીકરાને હો કે આટલું કરી લે. બાકી હું તો ભારું જ છું કે તમારે આટલું આટલું કરવાનું છે અને આટલું આટલું કરવાનું છે, પણ હું કહીશ ને તમે કરશો ને, છ મહિના કરશો, બાર મહિના કરશો, પણ બાર મહિના કરશો ત્યાં સુધી તકલીફો બહુ આવશે. ચેવી આવશે, માં તે કીધું અમે કર્યું પણ બહુ તકલીફો પડે હ, બહુ અમે હેરાન થઈએ હી, પણ ચમ કે તમારી માતા રાજી નહીં, એના કારણે તકલીફ પડે છે. પણ પરિશ્રમ કરતા રહેશો ને તો તમારી માતાને રાજી કરીને દીવો કરાવીશ ને એટલે દુઃખ પડવા દેશે નહીં. તમને જે મનની અંદર શંકા થાય છે ને કે માનો દીવો કરીને દુઃખ પડે છે, એ દુઃખ પડવા દેશે નહીં, શંકા પેદા થશે નહીં અને તમારી માનો વિશ્વાસ તૂટશે નહીં. હા, એટલે એ જ બનાવવા માટે હું માતા બેઠી છું. એટલે જેવા ભાવથી આયા છો એવો ભાવ હું માતા પૂરું કર્યા વગરની રહીશ નહીં, જરૂરથી પૂરું કરી આલીશ. સમય બન્યો છે. હો, કંઈક એવા ઘણા છે ભાવિકો કે ઘણા ટાઈમથી કહેતા કે માના દર્શને જવું છે, પણ આજે મોકો મળ્યો છે ને એવા નહીં રામ છે.
હો, એવા નહીં રામ છે. અને એ પહેલી વખત આયા છે. આટલા વર્ષ, આટલો ટાઈમ, આટલો સમયગાળો, તમે કદાચ મનની અંદર અંતર આત્મામાં એવો વિશ્વાસ ધાર્યો હોય કે માં તારા પારે આવું હ, તારા પારે આવું હ, બે મહિને છ મહિને જેને જેને ટાઈમ મળ્યો છે ને આયા છે ને, હો વધારે હું માતા નહીં કહેતી કે રવિવાર તમે આવજો અને રવિવાર ભરજો, હો પણ અહીં આયા છો ને, એક વખતે આયા છો ને, તો હવા મહિના આમ આમ ધ્યાન કરીને નજર રાખજો હો કે હવા મહિનામાં મારું કેટલું પરિવર્તન થયું છે. હો એટલે પરિવર્તન થાય ને તો કોક દાડો મારા દર્શને આવજો. જગતમાં તમારા પેઢીના દુખડા હશે તો કાઢીને હું માતા હાલ દઈશ હો. કોઈને કુળની માતાની જરૂર હશે તો કુળની માતા આપી દઈશ હો. કોઈને બાપ દાદાએ પૂજેલી માતાની જરૂર હશે તો માતા બાપ દાદાની પૂજેલી આપીશ હો. કાળી ચૌદશના ધુમાડા કરીને કદાચ તમે ભૂલી ગયા છો તો હું માતા નહીં ભૂલી, અને તમારી ઘેર બધી એ નહીં ભૂલી હો, એ નહીં ભૂલી. એ કહે છે કે મારા દીકરાને આટલું કહે તો હું કૃપા કરું હો. કારણ કે બધાય ભૂલા ભટક્યા નહીં હો. કંઈક કંઈક ગડિયાના વ્યવહાર પડ્યા હોય ને અને એ વ્યવહાર કર્યા હોય ને, કાળી રાતના જે વ્યવહાર કર્યા હોય ને એ તમારી માતાને ના બોલવા દે ને તમારી માતાને કામ ના કરવા દે હો. પણ એવા વ્યવહાર કદાચ ચપટી એને આપી દીધો ને તો એ રાજી થઈ જાય ને તમારી માતા ખમા મજા કરી દે હો. એટલે બસ આટલું જ આટલું જ કરવા બેઠી છું અને આટલું જ બનાવવા બેઠી છું. આજ સમય છે, હું હર રવિવાર કહું છું હે કે સાચી લાગણી સાચી ભક્તિ નાભીનો પોકાર એક દાડો પહોંચાડી દેજો હો. દેવી શક્તિ જોડે માગવાની રીત હોય, માગો એવું માગો કે માં રાજી થઈ જેમ હું તમને રાજી થઈને પીરસું હો, એવું માગજો. હું જરૂર આલ્યા વગર રહીશ નહીં. ખૂબ જાજા રામ છે. રત્ન હિત છે ને, કોઈ દિવસ બોલાવા નહીં દઉં હો. જગતની અંદર હા માણસો મને અઢળક મળશે, હારાય મળશે, રાશિ મળશે. આ જગત છે ને દુનિયાની અંદર માણસ એટલો લોભીન લાલચુ થઈ ગયો છે ને, એટલો લોભીન લાલચુ થઈ ગયો છે ને, તો સારો માણસ બગડી જાય છે. કારણ કે સંગત એવી લાગી જાય છે. પણ જેને જેને મારી મેલડીની સંગત લગાવી છે ને, જગતમાં ગાડા ભૂલા ના પડવા દઉં. રામ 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 રામ. જગતમાં જેને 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 મારી દેવી શક્તિનો જેને જેને સાથનો સહારો લીધો છે ને, જગતમાં હું ભૂલા નહીં પડવા દઉં હો. એટલો એક વિશ્વાસ રાખી લેજો હો. રામ.